ગાડી ભરવામાં લોસા પડ્યા છે. સોળસો ને બાવન કિલોમીટરની જર્ની છે આપણી. તો તો આ બીબા આપણે લઈ જવાના છે બહુ આઘા, ઠેઠ લઈ જવાના છે ક્યાં? તામિલનાડુમાં. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં છે ને. જાજા દિવસ પછી આપણા બ્લોગની શરૂઆત કરી છે ને, એટલે અત્યારે તો આમ ગણો તો ખાસ કે એક અલગ પ્રકારનો આપણો બ્લોગ છે, કારણ કે આજે આપણે એકલા લાવવાના છે, ફેમિલીમાંથી કોઈ છે નહીં. અને ખાસ બાપા બાપાના દર્શન કરાવવો, બાપાનું ભાડું છે આપણે જો. અને આપણી રામપ્યારી પડી છે અહીંયા, અને આ બધો માલ લઈ જવાનો છે આપણે. આ બીબા લઈ જવાના છે મૂર્તિ બનાવવાના. આપણે અહીંયા સુરત કડોદરા જોડવામાંથી રોડ ઉપર જ છે, સમજ્યા? તો આ બીબા આપણે લઈ જવાના છે બહુ આઘા, ઠેઠ લઈ જવાના છે ક્યાં? તામિલનાડુમાં. સોળસો ને બાવન કિલોમીટરની જર્ની છે આપણી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને અલગ અલગ લોકેશન, અલગ અલગ જગ્યા, અલગ અલગ અનુભવ બધો તમને કરાવીશ. તો ચાલો ફેમિલી, હવે આ લોડિંગમાં લગાવવાની છે આપણી ગાડી. લોડિંગ બોર્ડિંગ થઈ જાય પછી પાછા બતાવીએ. અને આપણું ખાસ કરીને કે લાંબી ટ્રીપનું પહેલું ભાડું છે, અને અત્યારે આ ગાડીમાં આ ગાડીમાં બાકી આઈસરમાં તો જાતો, અને આ ગાડીમાં અમારું મૂર્તિ એવું છે, ગણપતિ બાપાનું પહેલું મૂર્તિ મૂર્તિનું અમારું લાંબી ટ્રીપનું ભાડું છે. હાલો જઈ, કેવા રસ્તા છે, કેવી ટ્રાફિક છે, બધું તમને બતાવશું. આપણે રામપીર બાપાના મંદિરની બાજુમાંથી ભરવાનું છે, તો આપણને થયું હાલો બાપાના દર્શન કરી લેવું, કારણ કે એના કારીગરો ભરવાવાળા જમવા ગયા છે. ત્યાં સુધી આપણે દર્શન કરી લેવું, આપણને આવો લાવો મળી ગયો છે બાપાના મંદિરની બાજુમાંથી ભરવાનું છે, દર્શન થઈ ગયા. હાલો જઈ બાદ. ગાડી ભરવામાં લોસા પીડ્યા છે, તો જો આ ભાઈ છે ને લાકડા કાપી નાખે છે, એટલી હાઈટ થાય છે ગાડીની. એ બધા ઠોંગા કાપવા જોઈએ ને એની પાસે અને હક નથી થતું ક્યારનો એ એ એ કરે જો, એવડી હાઈટ થાય એમ છે. પણ બધું નીચે પાડવાનું છે, જવાનું છે ઠેઠ તામિલનાડુ. હવે રહ્યા રહ્યા દસ વાગે આપણી ગાડી અત્યારે રેડી થઈ. બે વાગે આપણે લોડિંગ કરવા આવ્યા હતા. અત્યારે રેડિંગ છે ને આપણી ગાડી જો ચકાચક રેડી થઈ ગઈ છે, તાલપત્રી બાંધીને. હવે દિવસે તમને દેખાડી બધું, કારણ કે થોડીક આમાં બોડી ઉપર હાઈટ ગયેલી છે. ચાલો હવે નીકળીએ રામા બાપાનું નામ લઈને, માં ભગવતી ચામુંડાનું નામ લઈને. હાલો તો અત્યારે અમે જો લોકો જો બે ગણપતિ બાપાની મૂર્તિ લઈ લીધી છે, અને પાછળ બધો ગણપતિ બાપા બનાવવાનો સામાન ભર્યો છે. અને આપણે જવાનું છે ઠેઠ ક્યાં ખબર? તામિલનાડુ. માલ ભરાઈ ગયો છે આપણી ગાડીમાં, બહુ મોડો મોડો માલ ભરાણો છે. અને આપણે હવે કિલોમીટર નહીં તે હવે ઝીરો કરી નાખીએ, એટલે શું છે આપણને ખબર પડે. તમે ફોન ફેરવીને જોઈ લેજો. આ ટ્રીપ કરી નાખો ઝીરો, જો ઝીરો થઈ ગઈ છે, ઝીરો ટ્રીપ કરી નાખી છે. કેટલા કિલો? સાડી સોળસો કિલોમીટર ખેંચવાની છે. અને હવે ધીમે ધીમે જવા દઈએ. બીજું હું આ લોકો આવ્યા નથી બે જોવો ને, આવે એટલે પછી હવે ધીમે ધીમે જવા દઈએ. માં ભગવતી માં ચામુંડાનું નામ લઈને ગણપતિ બાપાની મૂર્તિ છે. અને આમ કરીને ખાસ કે આપણી આ ગાડીનું પહેલું લાંબી ટ્રીપનું ભાડું ગણપતિ બાપાનું છે, એટલે આપણે માટે બહુ સારું કહેવાય કે ગણપતિ બાપાનું આપણું પહેલું ભાડું કરવી છે. હવે ત્યાંથી નીકળીને પછી ચકાચક હોલ્ટ કરી નાખ્યો, કારણ કે સારી ચા નહોતી પીધી, એટલે આપણી રેમ્પેરી ઊભી રાખી દીધી છે હાઈવે ઉપર. અને પછી આપણે ચા પાણીનો સબડકો ઓલા ભાઈ બધા કેમ મારી લઈએ. હાલો તો હવે ઓલા બે જ્યાં છે આમ બહાર જવા આવે એટલે ચા પાણી પી લઈએ. ચા પાણી પીને પછી વેચી વેચી મૂકીએ, કારણ કે સોળસો ને પચાસ આપવાનું છે, જાજુ નથી.
ભૂકા કાઢી નાખે ગાડી હાંકીને. જો ફૂલ કરાવવા આવી ગયા અહીંયા, ફૂલ બુલ કરાવી નાખી તો પછી હમણાં પછી ઉપાધિ નાખો, મહારાષ્ટ્ર કપાઈ જાય. અને બા બે મારી હારો હેરાન થાય હો, કેવા બે વાતો કરે. સુરત થી નીકળ્યા ત્યારના વાતો કરો, વાતો ખૂટતી નથી. હાલો ફૂલ કરાવી નીકળીએ ફ્રેન્ડ્સ. તો હવે પાછો આપણે એક હોલ્ટ નાનો આમ તો કરી નાખ્યો છે. આપણી ગાડી જો ચકાચકાની પડી છે અને ચા પાણી પીવાનો હોલ્ટ કર્યો છે. આ લોકો જમવા ગયા છે, પણ આપણને જમવાનું કીધું, પણ હવે આપણે કઈ જમવા જવાનું નથી. જમવા જઈએ તો હુઈ જવું પડે, એટલે આપણે ચા પાણી પી લઈશું અને ચા પાણી પીને પછી હવે પાછા રન કાપશું. એ એકસો ને વીસ કિલોમીટર કાપ્યું છે. તો અત્યારે મુંબઈ પહોંચી ગયા છે. ચા પાણી કરી લીધા છે, ધીમે ધીમે વહી આવી છે. પ્રસાદી ઝારતા ઝારતા બધે પ્રસાદી ઝારવી પડે, કારણ કે આ ગાડું જો ને હેવી હાઈટ છે ને એટલે. થાણે પહોંચ્યા છે, મુંબઈમાં નીકળવાનું આપણે, એને પછી નીકળી જવાનું છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે જઈ. આ ઘેરા ખેંચી લીધી હો બાકી. જાવ દઈ ધીમે ધીમે, હવે દી ઉગે ત્યાં સુધી પછી નાસ્તા પાણી કરીશું ને પછી પાછા આગળ વધશું. ફૂલ ટ્રાફિક જામ જો બધી બાજુ એટલો છે થાણેમાં, થાણેના ઘાટમાં. હાલો જાય બીજું ધીમે ધીમે. આ રિક્ષા ઠોકાઈ ગયેલી પડી, હવે નહીં દેખાય. જો જો રિક્ષા ઠોકાઈ ગયેલી. નવી મુંબઈ હો, નવી મુંબઈની બિલ્ડિંગો બધી દેખાવાની છે. અને પોણી રાત તો જો કે આપણે કપાઈ ગઈ છે, હવે જાજુ બાકી નથી. ફ્રેન્ડ્સ, તો આપણું સવારે અત્યારે પડી ગયું છે અને જો ઉજળું થઈ ગયું છે અને પુણે રોડે છે અત્યારે આપણે. આપણી ગાડી જો ચકાચક, હવે તમને હાઈટ દેખાય. તો હાલો ફ્રેન્ડ્સ, ચા પાણી પી લીધા છે, કારણ કે આ એક્સપ્રેસ ઉપર આ ભાઈ ચા વાળા મળી ગયા હતા એટલે કામ થઈ ગયું. ક્યારની ચાની તલબ હાલી હતી અને થોડુંક આમ ઓલું થઈ ગયું હતું એટલે થોડોક રિલેક્સ થઈ ગયો છું. અને હાલો હવે જાવે દીવી આગળ હોટલમાં કંઈક હવે રોકાશું, ત્યાં ફ્રેશ થશું, નાસ્તા પાણી કરશું. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ, કારણ કે આપણે કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરવાનું છે એટલે પછી બહુ મોટો બ્લોગ બની જાય, એ માટે બીજો બ્લોગ બનાવશું. તો ચાલો મળીશું બીજા બ્લોગમાં. બાય બાય, જય માતાજી. ચાલો બાય બાય.